હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આ રેફી આપણે ફ્રીજ છે, રેફ્રિજરેટર, જાણકારી મેળવીએ શું કરવું શું ન કરવું, બરાબર છે? એટલે આપણે આજે તમામ સેટિંગ અને કાળજી, ફ્રીજ માટે આપણે કાળજી શું લેવી અને શું ધ્યાન રાખવું, બરાબર, તે આપણે જોઈએ, તેની વિગત મેળવીએ. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ આપણે આ રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ આપણે ખોલ્યું, બરાબર? તો સૌપ્રથમ આપણે રેફ્રિજરેટરની અંદર જે સેટિંગ આવે એની માહિતી મેળવશું. તો મિત્રો, તમને જો અહીંયા લો કુલિંગ બતાવેલ છે અને જે અહીંયા કાળો જેવું ટપકું રેખું દેખાય છે એ અહીંયા આપણે લેવલ માટે છે, બરાબર? જો આપણે અહીંયા લો કુલિંગ કરશું તો એટલે ઠંડુ ઓછું થશે, બરાબર? જો આ રીતે, એટલે કે આ ઠંડી એટલે કે આ શિયાળામાં આપણે આ આ સેટિંગ કરતા હોય છે. પછી આ સેટિંગ જો અહીંયા કુલિંગ આપેલું છે, અહીંયા છત્રી આપી જુઓ ચાર ઉપર, તો આ ચોમાસાનું સેટિંગ છે, બરાબર, મોન્સૂન તો આપણે અહીંયા કરતા હોય છીએ. અને અહીંયા જો સૂરજ આપ્યું છે એટલે કે અહીંયા હાઈ કુલિંગ, અહીંયા આપણે આ રીતે કરી દઈએ આ પોઈન્ટ, અહીંયા ફૂલ, આ ફૂલ થાય અહીંયા, બરાબર? અહીંયા એટલે તો હાઈ કુલિંગ અહીંયા થતું હોય છે, બરાબર છે મિત્રો? તો આપણે આ સેટિંગ વધઘટ કરવું જરૂરી છે, બરાબર? શિયાળો, ઉનાળો અને ચોમાસું, એટલે કે આપણે જો અહીંયા ઠંડી લો કુલિંગ એટલે શિયાળામાં, આ ચોમાસાનું સેટિંગ અને આ ઉનાળાનું સેટિંગ. જો અહીંયા આપણે ફ્રીજ, ઘણાના ફ્રીજમાં આ આપણે આ બરફ છે, જો આ બરફ છે એ વધી જતો હોય અને ગાંગડા થઈ જતા હોય છે, બરાબર? એટલે આ આખું બરફ બરફ થઈ જતું હોય છે, બરાબર, આ બોક્સ. તો ઘણા મિત્રો શું કરતા હોય છે કે આવા ઇન્સ્ટ્રુમેન્ટથી, આ તવીથો, પેચિયું અથવા છાકું છે, એવા ઇન્સ્ટ્રુમેન્ટથી બરફ કાઢતા હોય છે. તો બરફ તમારે કાઢવાનો નથી, બરાબર? કોઈ પણ ઈચ્છા દ્વારા તમે કાઢશો, બરાબર, આ બરફ, તો આ અહીંયા નોઝલ આવે એની અંદર ફરતી અને ગેસ, તો એ તૂટી જશે, તો તમે ખોટા પૈસા ખર્ચવા પડશે. એટલે તમારા બરફ જે જામી ગયો હોય તો બરફ કાઢવો હોય તમારે, તો તમારે આ બટન છે એ બટન આપણે આ દબી દેવાનું છે. આ બટન દબ્યા પછી આ બટન અંદર જાય રહેશે. જ્યારે આ બરફ ઓગળી જશે બધો ત્યારે આ બટન બહાર આવશે, બરાબર છે મિત્રો? તો તમારે આ બટનને દબાવી દેવાનું છે એટલે બે ત્રણ કે ઓગળી જશે અને આ બટન જે બટન છે એ બહાર આવતું રહેશે અને ફ્રીજ ઓટોમેટિક ચાલુ રહે થઈ જશે, બરાબર છે? તો આવી જે ચાકુ છે, પેચું છે એવું આપણે આ બરફ કાઢવાનો નથી, બરાબર? આ રીતે આવી રીતે તમે પૈચું આ રીતે નાખશો તો આની ફરતી જે પાઇપ હોય ગેસની એ લીકેજ થઈ જાય, તૂટી જતી હોય છે. જો હું તમને બાજુમાં ઇમેજ બતાવી દઈશ, બરાબર? તો તમે આ ફ્રીજ, આની અંદર ફ્રીજની અંદર ગેસ અને ઓઇલ નીકળી જશે. ફ્રીજની અંદર કુલિંગ તમને ન મળતું હોય, બરાબર? તમે અહીંયા હાઈ કરી દીધું હોય અને કુલિંગ ના મળતું હોય, ઘણીવાર એવો મિત્રો કે બહેનો એ ભૂલ કરતા હોય છે કે ગરમ વસ્તુ અહીં અંદર ફ્રીજમાં મૂકી દેતા હોય છે. તો ક્યારેય ગરમ વસ્તુ અંદર મૂકવી નહીં, બરાબર? એ ઠંડી થઈ જાય પછી અંદર મૂકવાની છે તમારે. જો એ ગરમ વરાળ નીકળતી તમે વસ્તુ ફ્રીજની અંદર મૂકી દેશો તો કુલિંગ ઓછું થઈ જાય છે ફ્રીજનું. તો એક ધ્યાન રાખવાનું તમારે. હવે મિત્રો આપણે ફ્રીજની પાછળ જે છે એ કાળજી લેવાની વાત છે એ આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે આની ફ્રીજની સ્વિચ છે એ બંધ કરી દઈશું અને પાછળ છે તો હું થોડુંક ખસેડી લઈશ, બરાબર? તમને દેખાડવા માટે આપણે સ્વિચ બંધ કરી દેવાની છે, પછી બધી ફ્રીજ થોડુંક ખસેડવાનું છે. તો બરફ ઓગળીને પાણી અહીંયા ભરાતું હોય છે, બરાબર છે, આ બોક્સમાં. તો તમારે જોઈ લેવાનું છે કે પાણી આ બોક્સમાં ભરાઈ નથી ગયું ને. જો ભરાઈ ગયું હોય તો આ રીતે ઉપર કરશું એટલે આખી ડીશ નીકળી જશે અને પાણી તમારે કાઢી લેવાનું છે અને સાફ કરી અને ફરીવાર લગાડી દેવાનું છે, બરાબર? વેસ્ટ પાણીનું આ બોક્સ છે. અને રેફ્રિજરેટર જો આ રીતે હોય છે તો અહીંયા આપણે કોઈ અડવાનું નથી, બરાબર છે? અહીંયા પાવર સપ્લાય હોય છે બધો, તો અહીંયા આપણે અડવાનું જરૂર નથી. આપણે અહીંયા ખાલી પાણી કાઢી લેવાનું છે. અને તમારે ફ્રીજ ઉનાળો છે અત્યારે, તો ફ્રીજ ઘણા મિત્રો કહેતા હોય છે ઠંડક ને કુલિંગ નથી પકડતું, બરાબર છે? તો મિત્રો એનું ઘણું કારણ છે, તમે રેફ્રિજરેટર છે એ દિવાલને અડાડી દેતા હોય છે, તો તમારે દિવાલને અડાડવાનું નથી આ રેફ્રિજરેટર, બરાબર? આ જાળી છે ફ્રીજની, બરાબર? તો એને આપણે જો ચાર ઇંચ, આ ચાર ઇંચ દૂર રાખવાની છે જાળી, બરાબર? એટલે આ જાળી તમારે દૂર રાખવાની, એટલે ફ્રીજ કુલિંગ પકડી લેશે અને વધારે ગરમ નહીં થાય આપણું કમ્પ્રેસર, બરાબર? આ કમ્પ્રેસરને ઠંડક મળવી જરૂરી છે, તો તમારું ફ્રીજ તરત કુલિંગ પકડી લેશે. અને મિત્રો તમારે અવનવી માહિતી માટે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.